વિસ્તૃત સમાચારો પર અમદાવાદમાં ફરી ભોજનમાંથી જીવાત નીકળી છે. નવા નરોડામાં સેવ ઉસળની ચટણીમાંથી જીવાત નીકળી. લાલુભાઈ સેવ ઉસળમાં ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. અમદાવાદ નગરપાલિકાએ પોસ્ટ કંટ્રોલ ન કરાતા 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. અગાઉ પણ એકમને ગંદકી માટે નોટિસ ફટકારવામાં આવી હતી, તો વધુ એક કડવો અનુભવ સામે આવ્યો છે. તો જે રીતે ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અમદાવાદમાં ફરી એકવાર ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. નવા નરોડામાં સેવ ઉસળની ચટણીમાંથી જીવાત નીકળી છે. લાલાભાઈ સેવ ઉસળમાં ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ પોસ્ટ કંટ્રોલ ન કરાતા 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. અગાઉ પણ એકમને ગંદકી માટે નોટિસ ફટકારવામાં આવી હતી, તો ફરી એક કડવો અનુભવ ગ્રાહકનો સામે આવ્યો છે. જે રીતે આવી અનેક જે છે ઘટનાઓ સામે આવતી રહે છે, તો ફરી એક અમદાવાદમાંથી આ ઘટના સામે આવી છે. અરે સેવ ઉસળની ચટણીમાંથી જે છે જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. આ ઘટના છે અમદાવાદમાં નવા નરોડામાં, જ્યાં લાલાભાઈ સેવ ઉસળમાં ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે.